ધોરણ 3, વિષય ગુજરાતી, પાઠ નંબર 8, કીડી હતી કે હાથી હશે? તો એમાં આપણે એક ગતકડું આપેલું છે, તો એ ગીત આપણે એકવાર ગાશું. તમારે મારી સાથે ગાવાનું છે. ઝાડની સાથે દોસ્તી મારે, પાનની સાથે દોસ્તી, હર્યા ભર્યા પંખીઓના ગાનની સાથે દોસ્તી, દરિયા સાથે દોસ્તી મારે, કાંઠા સાથે દોસ્તી, ગળિયા ગળિયા શેરડીઓના સાઠા સાથે દોસ્તી, કેરમ સાથે દોસ્તી મારે, કોડી સાથે દોસ્તી, રંગ રંગના કાગળની હોડી સાથે દોસ્તી, મમ્મી સાથે દોસ્તી મારે, પપ્પા સાથે દોસ્તી, સૌથી મારા ગળિયા ગળિયા ગપ્પા સાથે દોસ્તી. તો આ કાવ્ય કોણે લખેલું છે? તો કે સુરેશ દલાલ. તો કે એ કહે છે કોની સાથે દોસ્તી છે? તો કે ઝાડ સાથે, પાનની સાથે, પંખીઓ જે એમાં ચહલ પહેલ કરે છે એની સાથે, દરિયા સાથે દોસ્તી છે, કાંઠો, દરિયાનો કાંઠો કિનારો જે હોય એની સાથે દોસ્તી છે, ગળિયા ગળિયા શેરડીના સાઠા, પછી કેરમ સાથે દોસ્તી છે, કોડી સાથે દોસ્તી છે. આપણે દરિયા રમવા જઈએ તો આપણે એ બધી રમતને રમી શકીએ છે. રંગ રંગના કાગળની હોડી સાથે દોસ્તી. જ્યારે વરસાદ આવે અથવા તો જ્યાં પાણી હોય તો આપણે કાગળ છે એની હોડી બનાવીને આપણે એમાં તરતી મૂકીએ છે. સૌથી મારા ગળિયા ગળિયા ગપ્પા સાથે દોસ્તી, એટલે કે મમ્મી પપ્પા અને આપણે જ્યારે ત્યાં જઈએ છીએ ત્યારે આપણે ગપ્પા મારીએ છીએ, એના સાથે પણ મારે દોસ્તી છે. તો આપણું કાવ્ય એ પૂરું થાય છે. હવે એના પછી તમને પાઠ આપેલો છે એન ઘેન દેવા ઘેન, એટલે કે આ રમત છે એ તમે તમારા ઘરે પણ રમેલી હશે. તો એ રમતમાં આપણે જે પાઠ છે એ આપણે પાઠમાં કોણ રમે છે આપણે જોવાનું છે. તો એક હતો હાથી અને એક હતી કીડી. તો હાથી છે એનું નામ છે ચંદુ અને કીડીબેન છે એનું નામ છે ટીકુ. તો આ નામ યાદ રાખજો. આપણે હવે પાઠ જોઈએ. ચંદુ હાથી અને ટીકુ કીડી બેઉ દોસ્ત જંગલમાં રહે. બંને ખૂબ વાતો કરે. વાતોના તડાકા મારીને એક દિવસ કંટાળ્યા. હવે ચંદુ અને ટીકુ બે જણા દોસ્ત છે અને ક્યાં રહે છે? તો કે જંગલમાં. બંને ખૂબ વાતો કરે છે. પછી વાતોના તડાકા મારી મારીને એક દિવસ કંટાળ્યા, એટલે કીડીએ શું કીધું? એ ચંદુ, ચાલને કોઈ રમત રમીએ, આમ વાતોથી તો હું કંટાળી. એટલે કીડી એને કહે છે કે ચાલ આપણે કોઈ રમત રમીએ. હવે એ કે હું વાતો કરી કરીને તો કંટાળી. એટલે કહે છે, હા હા ચાલને, ના કોણે પાડી, હું તો તૈયાર જ છું તારા જોડે કુસ્તી રમવા માટે. એટલે કહે છે કે, એટલે હાથીભાઈએ કીધું કે હા તો ચાલો, એ કે મેં કે ના પાડી.
હું તો તૈયાર જ છું કુસ્તી રમવા. તો કીડીબેન છે એ કુસ્તી રમી શકે નહીં. હાથી તો મોટો હોય, કદાવર હોય, એનામાં એટલી બધી તાકાત હોય, એટલે કીડીબેન એની સાથે રમી શકે નહીં. એટલે કીડીબેન એને શું કહે છે? તો કે ના રે ના ચંદુડા, તું પણ શી મસ્કરી કરે છે? તારી જોડે કુસ્તી? થપ્પો રમીએ, થપ્પો. એટલે કે કીડીબેને ના પડી કે ના, તારી જોડે કુસ્તી રમાય નહીં. શું કામ? તો કે હાથી તો બહુ જ તાકાતવાળો હોય. એટલે કે નહીં, કુસ્તી નહીં, આપણે થપ્પોદા રમીએ. તો હવે થપ્પોદા રમવાનો હતો તો ચંદુએ થપ્પો રમવા તૈયાર થઈ ગયો. એટલે હાથીભાઈએ હા પાડી કે ચલો એ કે આપણે થપ્પોદા રમીએ. ટીકુએ દાવ દીધો. એટલે કે કીડીબેન છે એ દાવ દે છે. ચંદુ એક પહોળું ઝાડ જોઈને એની પાછળ ઊભો રહ્યો. તો કે ચંદુએ શું કર્યું? તો કે એક ઝાડ જોયું અને પછી એની પાછળ ઊભો રહી ગયો. એટલે કે આપણે થપ્પોદા રમતા હોય તો કેવી રીતે આપણે છુપાઈ જાય, જ્યાંથી દેખાય નહીં, એવી રીતે ચંદુ પણ છુપાઈ ગયો. પછી કીડીબેને ચાલુ કર્યું. એન ઘેન દીવા ઘેન, ચંદુ સંતાઈ ગયો કે? મારી આંખો બંધ છે. 1, 2, 3, આવું કે? 8, 9, 10. એ ચંદુડા, હું શોધવા આવું છું. એટલે કે કીડીબેન કહે છે કે હું તને ગોતવા આવું છું. હે હે હે, તું તો ચંદુ સાવ ભોળો રહ્યો, તને તો સંતાતાય નથી આવડતું. પહોળું ઝાડ શોધ્યું પણ સૂંઢને પૂંછડી તો દેખાય. તું તો ઝાડથીય જાડો છે. હે હે. ચંદુનો થપ્પો, ચંદુનો થપ્પો, ચંદુનો થપ્પો. એટલે કે કીડીબેન છે એ હાથીને ગોતવા ગયા, પરંતુ હાથી જ્યાં છુપાણો હતો તો ત્યાંથી એ ઝાડ એટલું જાડું હતું, પરંતુ હાથીની પૂંછડી અને એની સૂંઢ તો દેખાવા માંડી. એટલે પછી કીડી એના ઉપર હસવા લાગી કે હે, તું તો એ કે ઝાડ કરતાંય જાડો છે એ કે. અને પછી ચંદુનો થપ્પો કરી લીધો કે ચંદુનો થપ્પો એમ. પછી હવે જેનો થપ્પો દઈ જાય પછી એને દા દેવાનો હોય. તો કે ચંદુ વૃક્ષ પાછળથી પાછો આવ્યો અને દાવ આપવા આંખ મીચીને ઊભો રહ્યો. ટીકુડી, હવે મારો દાવ, ચાલ સંતાઈ જા. પછી ટીકુડીને કહે છે કે હવે મારો દાવ ચાલુ, તું સંતાઈ જા. પછી એ બોલે છે, એન ઘેન દીવા ઘેન, સંતાઈ ગઈ કે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. એ હું આવ્યો.
હવે પછી એવી રીતે એને દા દેતો હતો, પછી એને પણ ચાલુ કર્યું. 1થી 10 સુધીને ગણ્યું અને પછી કહ્યું કે હું આવું છું. તો ટીકુ છે એ ઝાડના પાન નીચે સંતાઈ ગઈ. ચંદુએ આંખો ખોલીને આજુબાજુ જોયું, આગળ જોયું, પાછળ જોયું, ઉપર જોયું, આમ દોડ્યો, તેમ દોડ્યો, પણ ટીકુ દેખાય જ નહીં. એ થાકીને હાંફવા લાગ્યો. તેની સૂંઢમાંથી સૂ સૂ કરતો પવન ફૂંક્યો, તેથી બધા જ પાંદડા ઉડી ગયા. કીડીવાળું પાંદડું ઉડી ગયું. અરે, હું મરી જઈશ, બચાવો, બચાવો! હવે હાથીભાઈ છે તો એ તો દાવ દેતા હતા, તો ટીકુ છે એટલે કે કીડી એ તો સાવ ઝીણી હતી, તો એણે એને એક ઝાડનું પાંદડું ગોતી અને એમાં ચીપકી ગઈ, તો એ દેખાય નહીં. તો હાથી છે એને તો આગળ જોયું, પાછળ જોયું, ઉપર નીચે દોડા દોડી, આમ ગયો તેમ ગયો, બધી સાઈડ દોડ્યો, પણ એને કીડી મળી નહીં. એટલે પછી એ થાકીને હાંફવા લાગ્યો, શ્વાસ ચડી ગયો. એટલે હાથીએ યુક્તિ સૂઝી. એટલે હાથીએ શું કર્યું? તો કે એની સૂંઢ વડે પવન ફૂંક્યો ઝાડ ઉપર અને બધા પાંદડા ઉડવા માંડ્યા. તો કીડી જે પાંદડામાં હતી એ પાંદડું પણ ઉડ્યું. એટલે કીડીબેન શું બોલ્યા? અરે, હું મરી જઈશ, બચાવો, બચાવો, ટીકુનો થપ્પો, ટીકુનો થપ્પો. એટલે હાથીભાઈ એનો થપ્પો કરી દીધો. પછી એકવાર ચંદુ હાર્યો, એકવાર ટીકુ હારી. થોડું પાણી પીને ફરી રમવા લાગ્યા. ચંદુએ બુદ્ધિ વાપરી. મોટા મોટા ગોળ પથ્થરો વચ્ચે પૂંછ મોંમાં અને કાન સંકોરીને બેસી ગયો, જાણે કોઈ પથરો જ જોઈ લો. હવે બે એકવાર જીત, એકવાર ચંદુ હાર્યો, એકવાર ટીકુ હારી. બે એકવાર મળી ગયા હતા. પછી થોડાક ખાઈ ગયા હતા એટલે એ બે પાણી પીધું. પાણી પીને પછી પાછા એ રમવા લાગ્યા. તો ચંદુએ બુદ્ધિ વાપરી અને એને શું કર્યું? તો કે એનું જે એક પથ્થર હતો તો એને પૂંછડી અને કાન ને મોં ને બધું સંકોડીને બેસી ગયો, એટલે કે એ પથ્થર જેવો જ લાગે. પછી ટીકુ દા દેતી હતી, તો કે એન ઘેન દીવા ઘેન, ચંદુ સહિત નહીં ગયો કે હું આંખો ખોલું છું, હવે બરાબર સંતાજે હો, પૂંછડી પણ દેખાવી ન જોઈએ, હે હે હે. એટલે કે ચંદુની મશ્કરી કરે છે કે હવે તો સરખો સંતાજે કે તારી પૂંછડી દેખાવી ના જોઈએ, જો દેખાય તો એનો થપ્પો થઈ જાય. એટલે ટીકુએ આંખ ખોલીને બધે ચંદુને શોધ્યો, પણ ચંદુ તો શું, તેની પૂંછડીએ દેખાતી ન હતી. ટીકુએ તો એક મસ્ત મોટા પથ્થર ઉપર ચડીને પણ જોયું, પણ ચંદુ ચંદુ હાથી ક્યાંય ના મળે. થાકીને તે પથ્થર પરથી નીચે ઉતરી. આવડો મોટો ચંદુ ક્યાં સંતાયો હશે? દેખાતો કેમ નથી? એટલે કે ટીકુ તો આંખો ખોલી અને બધે ચંદુને ગોતવા લાગ્યો, પણ તેની પૂંછડી ક્યાંય દેખાણી નહીં. હવે એ ચંદુને પૂછે છે કે આવડો, એને પોતાને પોતાને એમ થાય છે કે આવડો મોટો ચંદુ હતો એ ક્યાં સંતાયો હશે? ક્યાંય દેખાતો તો નથી. એટલે ટીકુ જે પથ્થર ઉપર ચડેલી હતી તે પથ્થર ઊભો થયો. અરે, આ તો ચંદુ હતો. તે તો જોર જોરથી બૂમો પાડવા લાગી અને ચંદુ એમ બોલ્યો કે હું જીતી ગયો, હું જીતી ગયો. પછી કીડી કે સારું સારું, કાંઈ વાંધો નહીં, હવે મારો વારો છે સંતાવાનો, તું આંખો બંધ કર. એટલે કીડીબેને કીધું કે હા, તો કાંઈ વાંધો નહીં, તું જીતી ગયો તો એ કે, પણ હવે તું આંખો બંધ કર, એટલે હવે મારો સંતાવાનો વારો છે. ટીકુએ અક્કલ વાપરી. તે પગ પર થઈને ચાંદુના કાન પાછળ સંતાઈ ગઈ. ચંદુની ચામડી જાડી એટલે એને ખબર પણ પડી નહીં. ચંદુએ આંખો ખોલીને ટીકુને ખૂબ શોધી. ઝાડની ઉપર જોયું, નીચે જોયું, પાંદડા ઉપર જોયું, આંખો ઝીણી કરીને જોયું. ટીકુડી, તું દેખાતી કેમ નથી? હું તો હાર્યો, તું જીતી. ટીકુબાઈ, બહાર આવ હવે. એટલે જે ચંદુ છે એને તો એ જેવી રીતે પથ્થર બની ગયો હતો, એના કાનને સૂંઢને બધું સંકોડીને, તેવી રીતે ટીકુએ પણ અકલ વાપરી અને એને શું કર્યું? તો કે ચંદુ છે હાથી, એના કાનની પાછળ સંતાઈ ગઈ. હવે હાથી છે તો એની ચામડી છે એ જાડી હોય, તો કેડી એમાં ચડી જાય તો એને ખબર પડે નહીં. એટલે એ તો આંખો ખોલી અને એને તો બધે ગોતવા માંડી. ઝાડની ઉપર જોયું, નીચે જોયું, ઝાડના ડાળીઓમાં, પાંદડામાં બધે જોયું, આંખો ઝીણી કરી કરીને જોયું, પણ એને ચંદુડી દેખાણી નહીં. એટલે હાથીએ હાર માની લીધી અને કહ્યું કે ટીકુડી, તું દેખાતી કેમ નથી? ટીકુબાઈ, બહાર આવ હવે. ને કીધું કે તું હવે બહાર આવતી રહે. એટલે ટીકુબાઈ બહાર આવી અને બોલ્યા, હું જીતી ગઈ, હું જીતી ગઈ, આ રહી હું તારા કાનની પાછળ. તને તો ખબર પણ નથી કે હું તારા પર ચડીને સંતાઈ છું, હી હી હી. એટલે કે ટીકુબાઈ એને કહે છે કે હું તારા કાનની પાછળ સંતાઈ ગઈ હતી, પણ તને તો એ ખબર પણ નથી. પછી હાથી શું કહે છે કે એકવાર તું જીતી, એકવાર હું જીત્યો ટીકુડી. એકવાર હું હારી અને એકવાર તું હાર્યો ચંદુડા. એટલે કે એમ કહે છે કે એકવાર તું જીતી અને એકવાર હું જીતો. તો એમ કહે છે કે એકવાર હું હારી અને એકવાર તું હાર્યો ચંદુડા.
એવી રીતે એને કીડીબાઈ કહે છે. તો હાથીભાઈ શું કહે છે? એ તો ઠીક છે, પણ ઝાડ ઝાડ રમ્યા હોત તો હું જ જીતી જાત. જે સૌથી મોટું ઝાડ પાડી શકે એ જીતે. હા હા હા. એટલે કે કહે છે કે એ તો એક આપણે થપ્પો રમ્યા એટલે, બાકી આપણે ઝાડ ઝાડ રમ્યા હોત તો હું જ જીતત. કેમ કે હાથી છે એ ઝાડ, આખું ઝાડ હલાવી શકે એટલી તાકાતવાર હોય છે. એટલે એ કહે છે કે ઝાડ ઝાડ રમ્યા હોત તો હું જ જીતત. હી હી હી. એમ તો આપણે દર દર રમ્યા હોત ને તો હું પણ જીતી જાત. જે નાનામાં નાના દરમાં ઘૂસી શકે તે જીતે. હી હી હી. એટલે કે એ કહે, કીડીબેને શું કીધું? હાથીએ ઝાડનું કીધું, તો એ કહે છે કે જો આપણે દર દર રમ્યા હોત તો હું જ જીતત. કે જે કે નાના નાના દરમાં ઘૂસી શકે, તો હાથી છે એ નાનકડા દરમાં ઘૂસી શકે નહીં. એટલે કહે છે કે તો હું જીતત. એ સાંભળીને ચંદુ હસી પડ્યો. હા હા હા. તેની સૂંઢમાંથી પવન છૂટ્યો. આજુબાજુની જમીન સ્વચ્છ થઈ ગઈ ને ટીકુબહેન તે ઉડ્યા. એટલે કે હવે એ સાંભળી અને હાથી છે તો હસવા માંડ્યો, પણ એ હસ્યો તો એના સૂંઢમાંથી પવન છૂટ્યો અને આજુબાજુની જમીન છે એ પણ સ્વચ્છ થઈ ગઈ અને ટીકુબેન પણ ઉડી ગયા. અહીંયા આપણો પાઠ પૂરો થાય છે.